એક જગ્યા હું લગ્ન ની વાત કરતો હતો રીતસો મારી પાસે રોવા મીડ્યો કરુણતા રાખી એટલે મને એવું બાર આવો તો આપડે ડર લાગે કે એનું ગામ વાહો ક્યાં લેવાય પણ કરુણતા બાર આવો ભાઈ કામ છે પાંચ મિનિટ કામ છે હું બાર ગયો તમારી ગાડીમાં બેહો મારી ગાડી બેઠો તો એ ગબદી ગડી ગયો બારીયું બંધ કરો બારી બેઠ કરીને આપણે સીટ ઉપર બેઠા એટલે પગ તો નીચે મને કે એમ નહીં પોલોઠી વાળીને હા માં બેહો હું સીટમાં પોલોઠી વાળીને હા માં બેઠો સાગરદા ના બોલ ભાઈ પછી આમ ફેર્યો કહી દો પછી રીતસો નો રોવા મેળે મારે મને કે મારે

હક લેવા જો કોક અને મેં કેમ તારા લગન બાકી બાકી નહીં મને કે મેં ભાઈ વી વરે છે લગન છે વી વરે થા ખટારો ખાળિયા માં પીડ્યો મેં ભાઈ હા રોડે સીડ્યું નહીં તો સીડ્યું જ નહીં મેં ભાઈ હારી હારી ક્રેનું વાળા રિપેર કરવા આવી ગયા આ આ આ સાહેબ બેઠા ક્રેન એટલે ઓલી ક્રેન અંગ્રેજો ભૂરિયા ફોરેનરો મથી મથી મરી જાય તો રિપેર ન થાય આ વ્યક્તિ મોબાઈલમાં બેઠા બેઠા કર દે આ તમારા ગામનું ગૌરવ છે આ બુદ્ધિ ક્યાં લેવા જાય તાળીઓ થી વધાવો સાહેબ આવી બધાય પાસે બુદ્ધિ છે સાહેબ પણ ઊંધી વાપરી નાખે હા બસ માં જતા હોય તો તૈણ ની સીટમાં બે બેઠે તો આપણી જેવા ન ગડવા દે આવે છે આવે એમાં ખમા કોઈ સારું માણસ લઈ જાય ખાલી છે એ રહેવા દે રહેવા દે રહેવા દે તો ઓલો સારું માણસ તૈયાર હોય બનેવી એવી હારે આવ્યા હોય કે તું ભાઈ ઉભો થઈ જાય તારે બને બે હવા દે તો એ પછી આપણે હરિયો પકડીને ઉભો હમણાં જો તારા બાપ અમને બે હવા દીધા બે દુહા ન ગા તમે તારી પાસે બેઠા બેઠા મજા આવે ને

કે ભાઈ ની વાતો નહીં કરો હું મને કે ગામો ગામ બોર્ડ મારવાનો શોખ વાડ પડી ગયો કવામાં પડી ગયો પણ કોઈ માંડવા તાર ડોકમાં નાખજો પણ વરમાળા નો પેલા દુનિયા લેર કરે મને કે લેર કરે કોઈ કહેતા નથી હું કહી દઉં સૌ મેં હોય ગાંડામાં કે દાંપત્ય જીવન જોવાય કે જીવન નહીં મને કે ભાઈ માયા ભાઈ વાત થાય બાકી માયા ભાઈ વી ત્યાં બે કોઈ ઘરે ખાધું નથી માયા ભાઈ સપ્તાહ ગોચા કરું હવન ગોચ્યા કરું બાકી ઘીરે જાય તો માયા ભાઈ ફૂફાડો મારી નાંગણી બેઠી એમ બેઠી હોય વડકા સિવાય કોઈ દી મેં ખાધું નથી માયા ભાઈ ઘીરે જાવ તો વડકા ખાવ ડારા ખાવ બહુ ખકલા માયા ભાઈ બહુ ખકલા કોને ખબર એની માય ભમરો ખવડાવ્યો રીહની તો એવી છે મેં હવે બટા દટી બોલા એક દી મેં ખીજાય કીધું કે એ ઘર તો ન બાંધીએ કે રોટલીનો લોટ તો બેંક થતો જેમ દિવાલ માં દડો પાછો આવે મેં ભાઈ સીધો શબ્દ પાછો મારી હામું મળી ગગલાવા એ કે તમે જીવન નો સુધારીએ કે રીંગણા તો સુધારો ક્યાં જાવું કયો બોલો મેં ભાઈ નકુ તો માંગલ જવા આવી જાય મેં ભાઈ શિફ્ટી આવે તો ઢીકો મારીને કાઢી એ કોઈ પણ નકુ સમજ તો હામાં વાળો ખોલે ત્યારે જ મેળ આવે પણ મારે ભાઈ કોઈ દી રોટલી ગોળ આવડી જ નહીં અને હવા તો રોટલી ખાઈ તો એમ લાગે જાણે હગતળી ખાતા હોય અને દાળ તો એવી બનાવે મારે જાણે એડિયું પીતા હોય અને રોટલી કોઈ દી ગોળ નહોતી મારે ભાઈ રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય એવી તો એન્જિનિયર છે મેં કીધું આ બધી ભૂલ તારી છે મને કે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા

નવી નવી આવેલી મારે કહેવાય કેલો રસોઈ ચારી ચાવી જોવે પણ મેં બધું બળ કર્યું છે મેં માઇ ભાઈકી ઝડકી નીકળી હતી મેં કીધી દીકરી ઝસકી ગઈ તારીમાં અને ડર લાગી ગયો જ્યારે રસોઈ કરવા બેહે ત્યારે એ એને એ એ શબ્દ યાદ આવી જાય એટલે એમ થાય કે રસોઈ સારી થશે કેમ થશે કેમ એ બીકમાં બીકમાં રસોઈ બગડે છે માટે ઘરે જઈને વખાણ કરજ જેવી રસોઈ હોય વખાણ કરવાના બે ત્રણ વખાણ કરે એટલે બધું પાટા બે ત્રણ દી હું પંદર વખાણ કરી રોડે ગાડું સડતું હોય જો પણ અમુક જોજો કંપની ફોલ્ડ હોય ને કારીગરથી રિપેર ન થાય જમવા બેઠો રોટલી નું બટકું ભાંગીને મોઢા મૂકીને કે વાહ રોટલી શાક લીધું વાહ શાક દાળનો ખોટલો ભર્યો વાહ દાળ

હવે ભોમાલી ભાલા ઉભા થાય તમે શું કરી માં પાર્વતી કહે છે પ્રભુ આપો ને ભીમ બિચારો કગળે છે કઈ કામ હશે ભગવાન શંકર એને કહે છે કે તને હું ભીમસેન ત્રિશુલ આપું ખરો પણ આ આનો કોઈ ઉપર તું પ્રહાર ન કરી શકે કે પ્રભુ પ્રહાર ન કરી શકું પણ આડું તો દઈ શકું ને આડું દઈએ લઈ જાય છે ભીમસેન થયું ટૂંકી વાત લઈ લઉં આખી યાદો ફોજ આવી ગયેલી આ બાજુ પાંડવની ફોજ હવે આવી વાર્તા કોઈ દે સાંભળી કૃષ્ણ અર્જુન હા મામા તો મળો મળો

લાભદાર એટલે આપણે ગાવું જ પડે આ તો તમે જો કોઈ ન હોય તો એમ 1 લાખ લગાયો એ કે યાદ કે છ વગાડવાના છે એટલે તમે કોઈ ન હોય તમે 6 તો વગાડી જ કારણ કે બે ત્રણ ઘડિયાળવાળા હોય તો એટલે તો કાંટા ફરીયા કે તરત મૂળ વાત ઉપર આવું સાહેબ આ કઈ ખીચાની વાત નથી તમને એમ થાય કે કૃષ્ણની સામે પાંડવો હા

સુદર્શન ચક્ર વજ્ર આ બે વજ્ર વજ્ર ભેગા થઈ ગયા અને જણરાટી મળી છૂટવા અને અગ્નિનો મે વરહે સાહેબ અગ્નિની જમાળો છૂટે નિર્દોષ માણસો મળ્યું મળવા એ એટલા બળવા મળ્યા મરવા મળ્યું માણા એટલે અહીંયા પાંડવ અને કૃષ્ણ બધા ભેગા થઈ ગયા કૃષ્ણ ગેલા હે ભીમ કે બાપુ કાય અમે તમારે હેઠે ક્યાર છે હો કે હા લાય હોય ને એક્ચ્યુઅલી કે કાય મરવા હટો ધણા પછી જન્મ લીધા છે પ્રભુ લા પણ ભીમળા ભીમળા એટલે બાપુ જોવું પડે બધામાં કૃષ્ણ કે પણ બે વજ્ર છે આને અલગ કોણ પાડીએ કે ત્રીજો વજ્ર કોઈ મળે તો થાય

અને હનુમાન પેલા હનુમાનજી કહે છે કે પ્રભુ એ બે વજ્ર ત્રીજો હું આ ત્રણ વજ્ર ધરતી માં આવી તો ધરતી રાહ તાળવાઈ જાય નીચે વજ્ર જોવે ભીમ કે અડધું હાલે કે હાલે ભીમ છે ને અડધો વજ્ર વજ્ર વાળો ભાગ એ અમારી બાજુ રાખજે પડખું ભરીને વજ્ર વાળો ભાગ એમ કહેવાય ભીમસેન રાખી અને પડખા ભરખું તો છે અને આય બરોબર એમ કહેવાય કે હનુમાનજી એક હાથમાં સુદર્શન ચક્ર અને એક હાથમાં એમ કહેવાય શંકરનું ત્રિશૂલ એ હનુમાન હાડા લાડા લાડા લાળા હાથ કરતો જ્યાં ધરતીમાં આવતો તો સાહેબ અને જ્યાં ને પગ અડ્યો એટલે ત્રણ ઈ અને અડધો ભીમસેન હાડા ત્રણ વજ્રજા ભેગું થયું ત્યાં ઓલી ઘોડી કડાકો થઈને અપસરા થઈને દેવલોકમાં વહી ગઈ ઓલા બધા ઘેરે આવી આવ્યા લેવા દેવા વગેરે ના હાવ કેવાનો મૂળ અર્થ કે એક નાના એવા શ્રાપે એક દુર્વાસાના શ્રાપે કેટલો ઘુમરો મર્યો એમ જીવનમાંય કારક કારક ઘુમરા મરાય ને એ કોકના વેણને ખાતર જ ઘુમરા લાગે છે મારા બાપ કાંઈ વેણ બોલી જાય તું ભલે બોલી ગયો એની હામુ ન જોતા અને કાં કોઈ દી કોઈને એવું વેણ ન દેતા કે જેની આખી જિંદગી ભલામણ રોળાઈ જાય એવા નું વ્યાન કાઢો કોઈના દિલને ઠેશ વાગે એમ આજનો કાર્યક્રમ એ મોજનો કાર્યક્રમ છે ભાવનો કાર્યક્રમ છે